મહાકુંભ 2025 દરમિયાન મૌની અમાવસ્યાના અમૃત સ્નાનમાં ભાગદોડ મચી જવા પામી. પ્રયાગરાજમાં મહાકુંભ 2025 દરમિયાન મૌની અમાવસ્યાના અમૃત સ્નાન દરમિયાન એક દુર્ભાગ્યપૂર્ણ ભાગદોડ થઈ, જેમાં ઘણા લોકો ઘાયલ થયા અને કેટલાકના મૃત્યુની આશંકા છે. આ ઘટના સંગમ ખાતે બની હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો પવિત્ર સ્નાન માટે ભેગા થયા. ભીડના દબાણ હેઠળ બેરિયર્સ તૂટી જતા ભાગદોડ મચી હતી. ભાગદોડ બુધવારે વહેલી સવારે લગભગ 2:30 વાગે થઈ, જ્યારે કરોડો ભક્તો અમૃત સ્નાન માટે ઘાટો પર ભેગા થયા. દ્રષ્ટાંતોએ જણાવ્યું હતું કે ભીડ ભારે સામાન લઈ રહી હતી અને લોખંડના કચરાપેટીઓની હાજરીથી ગૂંચવણ વધી હતી. કેટલાક લોકો સંતુલન ગુમાવીને પડી ગયા, ત્યારબાદ અન્ય લોકો ધક્કામુક્કી કરવા લાગ્યા, જેના કારણે ભાગદોડ મચી. તાત્કાલિક સેવાઓને ઘટના સ્થળે તાત્કાલિક મોકલવામાં આવી. એમ્બ્યુલન્સોએ ઘાયલ લોકોને મેળા મેદાનમાં સ્થપાયેલા કેન્દ્રીય હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ઉત્તર પ્રદેશ સરકારે પરિસ્થિતિને સંભાળવા અને વધુ ઘટનાઓને રોકવા માટે સુરક્ષા અને તબીબી વ્યવસ્થાઓને મજબૂત બનાવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પરિસ્થિતિ વિશે પૂછપરછ કરવા અને વિકાસની સમીક્ષા કરવા માટે સંપર્ક કર્યો. અમૃત સ્નાનનું આયોજન કરનારા અખાડાઓએ વધુ ભીડ અને ભાગદોડને કારણે આ વિધિ મુલતવી રાખી છે. મહાકુંભ 2025માં ભાગદોડે ભવ્ય ઇવેન્ટ પર છાંટો પાડ્યો છે, જે ભીડ વ્યવસ્થાપન અને સુરક્ષા વ્યવસ્થાઓની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. સત્તાવાળાઓ બાકી ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કામ કરી રહ્યા છે.